જય હનુમાનજી મહારાજ, જય કષ્ટભંજન દેવ. તો આજે બીજો દિવસ છે, તમને આગળ કીધું એમ અમે રાત અહીંયા રોકાણા હતા અને બીજો દિવસે સવારે વાગ્યા 5:30 ને આરતીનો લાવો જો તો મોડા થઈ ગયા, એટલે બાયણેથી સ્ક્રીનમાં જોવું લાઈવ આરતી તોય વધી જાય, બાયણે ગ્રાઉન્ડમાં હોય એટલે. તો હાલો હનુમાનજી મહારાજની આરતીનો લાવ હું લઉં ને તમને સ્ક્રીનના માધ્યમ દ્વારા લેવડાવું, કારણ કે અંદર તો ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે એટલે મેળ નહીં આવે કંઈ. એટલે હાલો આરતી ચાલુ થવાની 2 જ મિનિટની વાર છે, તો આપણે આરતીમાં હનુમાનજી મહારાજનો લાવ લઈ અહીંયા છે. તો ભાઈશાળી કહેવાય કે આપણે આજે અહીંયા હતા. જય હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજની જો આરતી પૂરી થઈ ગઈ ને અત્યારે થોડીક વાર અમે બેઠા હે, નિરાંતે આરતી પૂરી થઈ ગઈ, પછી રિલેક્સ થઈ જાય મન, એને શાંતિ થઈ જાય. ને આવો લાવો ત્યાંથી જડે. ચૈતર મહિનો, હનુમાનજીની આરતી અને સાળંગપુરમાં એ મારા હનુમાનજી મહારાજની આરતી હોય તો મારા હનુમાનજી મહારાજ ભૂત પિશાચ નિકટ નહીં આવે, બધાના જિંદગીમાં હંમેશા કષ્ટ હોય એ દૂર કરે, પૂરી બલા આફતની દૂર કરે ને હંમેશા હાજા નેરવા રાખે ને એવી પ્રાર્થના કરીએ ને અમારા બધાના ઘરમાં સુખ શાંતિ આપે, અમારા બધામાં આવો હંપ રાખે ને એવી પ્રાર્થના કરીએ. તો અમે બધા તો ગ્રુપમાં બેઠા છે ને અમારા મંત્રી સાહેબ એને સૂતા છે ઘોડા વેચીને, એને એવો લાવો ભાગમાં નહીં હોય. આ બધા તો વહેલા ઉઠી ગયા, સૌથી છેલ્લે હું આવ્યો હતો. બોલો ભાઈ હનુમાનજી મહારાજની જય.
તો વાયદા હે ને હાથ હે ભાઈ, ને અમે બધું રૂમ ચેકઆઉટ કરી દીધો, બધા નાહી ધોઈ લીધું, કમ્પ્લીટ થઈ ગયા, નાસ્તા પાણી કરી લીધા, હનુમાનજીની સવારની આરતીનો લાવો લઈ લીધો અને સૂર્યદેવના દર્શન થઈ ગયા છે ને મસ્ત ફરવાની જગ્યા છે. એકવાર તમે જરૂર ચોક્કસથી ગમે એ પધારજો. આજે બહુ મસ્ત હે ને આ ફરવાની જગ્યા છે, એવી મસ્ત સુવિધા છે ને કે એવી સુવિધા ત્યાં પુરવાર ન થાય. ને કષ્ટભંજન દેવ તમારા બધાને દુઃખ દૂર કરે, હંમેશા હાજા નેરવા રાખે. એકવાર જરૂર મુલાકાત લેજો હનુમાનજી મહારાજની સાળંગપુર. જય કષ્ટભંજન દેવ.